વિદ્યાર્થી મિત્રો, નામાના મૂળ તત્વો ધોરણ 11, એમાં આપણે રોકડમેળ નામનું સ્વાધ્યાય સમજી રહ્યા છીએ. તમે જાણો છો એ પ્રમાણે આપણે બે ખાનાવાળા રોકડમેળના દાખલાઓ અત્યારે સમજી રહ્યા છીએ. આજે અત્યારે આપણે રોકડ અને વટાવ ખાનાવાળો રોકડમેળ છે એ સમજીએ છીએ. તમે જાણો છો એ પ્રમાણે આગળ એક દાખલો આપણે બે ખાનાવાળો રોકડ અને બેંકનું ખાનું આવે કે જેમાં જમા ખર્ચી વ્યવહાર આવતા હતા, એ વ્યવહારો આગળ આપણે સમજી ગયા છીએ. તો રોકડ અને વટાવખાનાવાળો રોકડમેળ કેવી રીતે બની શકે એ આપણે એક દાખલો સમજી અને સમજીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ બીજો દાખલો જે તમને અહીંયા આપવામાં આવેલો છે, એની રકમ છે કે શ્રેયાનો રોકડ અને વટાવખાનાવાળો રોકડમેળ તમારે અહીંયા તૈયાર કરવાનો છે. તો પ્રથમ વ્યવહાર આપણને આપે છે 1/3/2020, રોકડ સિલક 18,000 રૂપિયા. એટલે આપણે રોકડમેળનો જે નમૂનો બનાવીએ છીએ એ પ્રમાણે આપણે એનો નમૂનો બનાવી અને અહીંયા તમારે રોકડ સિલક છે એ ઉધાર બાજુ એટલે આવક બાજુ 1/3/2020ની તારીખ લખી અને બાકી આગળ લાવ્યા તરીકે તમે આગળ શીખી ગયા છો એ પ્રમાણે રોકડના ખાનામાં એ 18,000 મૂકવાના. ફેર એટલો છે આગલા દાખલામાં અને આમાં કે રોકડની બાજુનું ખાનું આગળના દાખલામાં બેંકનું હતું, અહીંયા ઉધાર અને જમા એટલે કે આવક અને જાવક બંને બાજુ બેંકના ખાનાની જગ્યાએ વટાવ ખાનું એવું લખવાનું છે. આ તમારે અહીંયા રકમમાં જોઈ અને મૂકવાનું હોય છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, ચોથી તારીખ આપણને આપે છે 10,000નો માલ 10% વેપારી વટાવે અને 5% રોકડ વટાવે દર્શિતા પાસેથી ખરીદ્યો, જેને પૂરેપૂરી રકમ રોકડી આપણે ચૂકવી આપી. એ તમને અહીંયા જરૂરી ગણતરીમાં હું તમને અહીંયા બતાવું છું. જુઓ, 4/3 અને 8/3ની, એટલે 4/3ની ગણતરી અહીંયા ડાબી બાજુ આપણે જોઈ શકીએ છીએ કે 4/3 તારીખમાં અહીંયા રકમ આ રીતે આપણને આપવામાં આવી છે કે 10,000 રૂપિયા હતા, એમાંથી 10% એટલે 1,000 રૂપિયા વેપારી વટાવ આપણે બાદ કરી દઈએ, બાદબાકી વધે 9,000. એ 9,000 જે વધે એના આપણે 5% કરીએ એટલે 450 રૂપિયા રોકડ વટાવ ગણાય. એટલે એ રોકડ વટાવની રકમ 450 એ બાદ કરી દઈએ એટલે બાદબાકીની જે રકમ આપણને મળે એ 8,550 મળે. એ આપણે રોકડના ખાનામાં લખવાની 8,550 અને 450 છે એ રોકડ વટાવ એટલે કે વટાવના ખાનામાં છે એ લખવાના થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, એ રકમ અહીંયા આપણે જુઓ જમા બાજુ એટલા માટે કે ખરીદી કરીએ એટલે નાણાં જાય, તો જે જરૂરી ગણતરીમાં હમણાં મેં તમને બતાવેલું એ મુજબ 9,000માંથી આપણે 1,000 રૂપિયા, 9,000માંથી આપણે 450 બાદ કરેલા, ત્યાર પછીની 8,550ની રકમ આપણે ચૂકવવાની થાય અને 450 તમે જમા બાજુ વટાવના ખાનામાં જુઓ છો એ રોકડ વટાવના છે. વેપારી વટાવ ચોપડામાં લખવામાં આવતો નથી, એટલે કે 1,000 રૂપિયા. ત્યાર પછી આઠમી તારીખમાં વિદ્યાર્થી મિત્રો 15,000નો માલ 10% વેપારી વટાવે અને 4% રોકડ વટાવે જલપાને આપણે વેચીએ છીએ, પૂરેપૂરી રકમ આપણને રોકડી મળી જાય છે, એ પૂરેપૂરી રકમ રોકડી ચૂકવી આપે છે. એને પણ આપણે જરૂરી ગણતરીમાં અહીંયા જોઈ શકીએ છીએ. તમે અહીંયા જમણી બાજુ આ રકમ જોઈ શકશો કે આ રૂપિયા 15,000 અહીંયા તમને બતાવેલા છે. એમાંથી 10% પ્રમાણે 1,500 રૂપિયા વેપારી વટાવના બાદ કરીએ એટલે 13,500 રૂપિયા છે એ આપણે ખરેખર લેવાના થાય, પરંતુ એમાંથી 540 રૂપિયા રોકડ વટાવ 4% પ્રમાણે એટલે કે 13,500 ગુણ્યા 4% કરવાના એટલે 540 રૂપિયા આવશે. હવે 13,500માંથી 540 રૂપિયા વટાવના ખાનામાં મૂકીએ એટલે 13,500માંથી 540 જો તમે બાદ કરો તો એ 12,960 રૂપિયા બાદ બાકી વધે. એટલે એ 12,960 એ આપણને રકમ મળે છે. એટલે એ જે મળે છે એ રકમ આપણે અહીંયા ઉધાર બાજુ આવક તરીકે વેચાણ ખાતે લખેલા છે 12,960 અને 540 રૂપિયા છે એ વટાવના ખાનામાં લખેલા. આમ વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ એ રાખવાનું કે બંને વ્યવહારમાં ખરીદીનો ચોથી તારીખના અને વેચાણના આઠમી તારીખના વ્યવહારમાં તમે રોકડ વટાવનો અને રોકડના ખાનામાં લખેલ રકમનો જો સરવાળો કરો તો એ ખરીદીવાળા જે જમા વ્યવહાર છે એમાં 9,000 થઈ જવા જોઈએ અને ઉધાર બાજુની જે આવકમાં વેચાણના રૂપિયા છે એ રોકડ ખાનાના અને વટાવના સરવાળા છે એ કરો તો 13,500 થઈ જવા જોઈએ. ટૂંકમાં મૂળ રકમમાંથી વેપારી વટાવ બાદ કરીએ અને જે રકમ થાય એટલો બંને ખાનાનો સરવાળો મળી જવો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આઠમી તારીખ પછી આપણને તારીખ આપે છે 12મી, 6,000નું ફર્નિચર ખરીદ્યું, 4,000 રોકડા અને 2,000નો ચેક આપ્યો. હવે વિદ્યાર્થી મિત્રો, જે ચેક આપો છો એ બેંકના ખાનામાં જાય, જે આપણે આ દાખલામાં બનાવતા નથી. જો બેંકનું ખાનું બને તો એમાં આવે, પણ આપણે એ બનાવતા નથી એટલે 2,000 રૂપિયા લખવાનો કોઈ આપણે પ્રશ્ન અહીંયા ઉપસ્થિત થતો નથી, એટલે એ નહીં લખી શકાય. પરંતુ આપણી પાસેથી ફર્નિચરના 4,000 રૂપિયા જાય છે એટલે તમારે એ 4,000 રૂપિયા અહીંયા તમારે બતાવવાના છે, જે તમે જાવક તરીકે રોકડના ખાનામાં જોઈ શકો છો 12/3 જમા બાજુ.
15મી તારીખ, એમાં કૃપાલી પાસેથી આપણે 8,080 લેવાના હતા. આ નવો વ્યવહાર છે. 8,000 એ વ્યક્તિ છે એ આપણને રોકડા આપે છે અને ખાતું સરભર કરે છે. હવે લેવાના હતા 8,080, આપણને મળે છે 8,000 રૂપિયા, એટલે આવક તરીકે આપણે 8,000 રૂપિયા છે એ અહીંયા તમે જોઈ શકો છો કે 15મી તારીખમાં અહીંયા આવક તરીકે ઉધાર બાજુ આપણે લખેલા છે 8,000 રૂપિયા રોકડના ખાનામાં, અને 80 રૂપિયા આપણને નથી મળતા એટલે એટલું આપણું નુકસાન ગણાય, એટલે એ વટાવના ખાનામાં તમે જોઈ શકશો એ ત્યાં લખેલા છે 15મી તારીખમાં. ત્યાર પછી છઠ્ઠો વ્યવહાર આપણને આપે છે 19/3/2020નો. સ્ટેશનરી ખર્ચના 400 રૂપિયા આપણે ચૂકવીએ, તો ચૂકવીએ એટલે નાણાંની જાવક થાય. અહીંયા તમે જાવક બાજુ 19/3 સ્ટેશનરી ખર્ચ ખાતે 400 રોકડના ખાનામાં જોઈ શકો છો. ત્યાર પછી સાતમો વ્યવહાર 22/3નો છે. એમાં 8,000નો માલ 10% વેપારી વટાવે અને 4% રોકડ વટાવે. પૂજાને વેચીએ છીએ પરંતુ શાખ પર વેચીએ છીએ, ઉધાર વેચીએ, એટલે ખાસ યાદ રાખવાનું આવા વ્યવહારો આપણને ભૂલ ખવડાવવા માટે આપે. એ ઉધાર વ્યવહાર છે, શાખ પરનો વ્યવહાર છે, એ ક્યારેય રોકડ મેળમાં આવે નહીં. ત્યાર પછી વ્યવહાર નંબર 8, એમાં આપણને સૂચના આપી છે કે ધંધામાં વધુ નાણાંની જરૂર હતી એટલે માનસી પાસેથી 5,000ની 5% વ્યાજની આપણે લોન લીધી છે. તો લોન લઈએ એટલે નાણાં આવે એટલે આવક તરીકે આપણે 28/3ના છેલ્લા વ્યવહારમાં ઉધાર બાજુ કે આવક બાજુ લખેલા છે 28/3 તારીખ, અને ત્યાં રકમના ખાનામાં આપણે 5,000 તમે જોઈ શકો છો રોકડ આવે છે. વિગતમાં માનસી ખાતે નહીં લખવાનું, એને બદલે લખશું આપણે માનસીની લોન ખાતે. હવે અહીંયા ખાસ યાદ રાખવાનું, આ વ્યવહારમાં 5% વ્યાજની લોન છે. ખાસ યાદ રાખો કે વ્યાજ જ્યારે આપણે હપ્તો ચૂકવીએ ત્યારે ગણવાનું હોય, લોન લેતી વખતે આ વ્યાજની ટકાવારી ધ્યાનમાં લેવાની નથી. ઘણા વિદ્યાર્થી એમાં 5,000માંથી 5% પ્રમાણે જે 250 રૂપિયા થાય એ બાદ કરી અને પછી રકમ લખે છે, એવું કરવાનું નથી. વ્યાજ જાણે કે આપેલી જ નથી ટકાવારી એવું માની અને પૂરી રકમ 5,000 અહીંયા આપણે લખવાની હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આટલું તમારે ખાસ અહીંયા યાદ રાખી અને આ બે ખાનાવાળો રોકડ મેળ એટલે કે એક ખાનું રોકડનું અને એક ખાનું વટાવનું એ આવક અને જાવક બંને બાજુ કરવાનું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખવાનું, વેપારી વટાવ વટાવના ખાનામાં ન આવે, માત્ર રોકડ વટાવ જ આવે અને એ રોકડ વટાવના ખાનામાં લખેલ રકમ અને બાજુમાં લખેલ રકમ એ બંનેનો સરવાળો કરશો એટલે તમે જરૂરી ગણતરીમાં તમે જે જુઓ છો એ વેપારી વટાવ બાદ કર્યા પછીની રકમ એટલો તાળો એનો મળી જવો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, એટલું કરી લીધા પછી હવે આપણે જો સરવાળા કરીએ તો ઉધાર બાજુ રોકડનો સરવાળો છે એ આપણને મળે છે 43,960. એ જમા બાજુ મૂકી દેવાનો. જમા બાજુનો સરવાળો છે એ આપણે કરીએ અને એમાંથી જો ઉધારમાંથી જમા બાજુની રકમ આપણે બાદ કરીએ, જે હર વખતના દાખલામાં આપણે કરીએ છીએ, તો બાદબાકી મળશે આપણને ઉધાર માઇનસ જમા 31,010, જે તમે જમા બાજુ બાકી આગળ લઈ ગયા તરીકે જુઓ છો. ત્યાં તારીખ લખવાની ભૂલથી રહી ગઈ છે, ત્યાં આપણે તારીખ આપી દઈશું 31/3/2020. એ તમારી તારીખના ખાનામાં લખી નાખવાની છે. અને વટાવના સરવાળા એમાં બાકી આગળ લઈ ગયા એવું લખવાનું નથી, એ કામ ખૂબ સરળ છે. ઉધારનો સરવાળો વટાવનો ઉધાર બાજુ કરવાનો, જમાનો સરવાળો જમા બાજુ કરવાનો. એટલે તમે જોઈ શકો છો કે ઉધાર બાજુ 540 વત્તા 80 કરીએ એટલે 620 આવે અને જમા બાજુ માત્ર એક જ રકમ છે 450, એ જમા બાજુ મૂકી દેવાનું. એને બાકી આગળ લઈ ગયા લાગુ પડતું નથી. બાકી આગળ લઈ ગયા એ માત્ર રોકડ ખાનાને અને બેંક ખાનાને લાગુ પડે. વટાવ ખાનામાં ઉધારનો સરવાળો ઉધાર બાજુ અને જમાનો સરવાળો જમા બાજુ, એટલું તમારે કરવાનું હોય છે. એ મેં તમને અહીંયા લખીને પણ સમજાવેલું છે કે આ વાત ખાસ યાદ રાખો, વટાવ ખાનાનો ઉધાર સરવાળો કે આવક સરવાળો છે એ ઉધાર બાજુ અને જમા કે જાવક બાજુનો સરવાળો છે એ જમા બાજુ લખવાનો, એમાં બાકી આગળ લઈ ગયા કે એવું લખવાનું હોતું નથી. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલાને બરાબર ધ્યાનથી સમજી અને ત્યાર પછી એવો જ એક દાખલો છે એ થોડા વ્યવહારો લઈ અને તમને HW તરીકે અહીંયા આપેલો છે. આ દાખલામાં નવેક વ્યવહારો તમને અહીંયા આપવામાં આવેલા છે અને એનો જવાબ પણ અહીંયા આપેલો છે કે રોકડનો બંને બાજુનો સરવાળો કરશો, પછી ઉધારમાંથી જમા બાજુની રકમ બાદ કરશો, એટલે આ દાખલામાં જેમ 31,010ની બાકી આગળ લઈ ગયા મળી, એમ તમે HW દાખલો ગણશો એમાં બાકી આગળ લઈ ગયા તમને જમા બાજુ મળશે 41,670 અને વટાવખાનાનો સરવાળો કરશો તો ઉધાર બાજુનો સરવાળો આવશે 1,400 અને જમા બાજુનો સરવાળો 770. એ બંને અલગ અલગ રીતે આપણે લખી લેવાના છે. તો આટલું તમારે બરાબર બે ખાનાવાળા એટલે કે રોકડ અને વટાવખાનાવાળા રોકડ મેળમાં તૈયાર કરવાનું છે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.